દિલથી દાયરાને પહેલાં બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજ છવ્વીસમી જાન્યુઆરી હતી, એટલે સવારમાં કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ રહ્યો નહીં, કારણ કે સ્કૂલમાં છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરતા હતા એટલે બધા દોડા દોડીમાં વ્યસ્ત હતા, એટલે કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ રહ્યો નહીં. અને ગામના આગેવાનો ને બધા આવે એટલે એને બધાને સરભરામ રહેવું પડે. અને થોડાક કામમાં વ્યસ્ત હતા, દાડિયા પાસે આવેલ હતા એટલે દાડિયાને કામ આપી દીધું. એટલે એવું બધું થોડું થોડું ભેગું થઈ ગયું એટલે કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ રહ્યો નહીં આજ. એટલે અત્યારે વાગી ગયા છે દસ અને ફ્રી થઈ ગયા, એટલે હવે આપણે આજનું કામ પાછું લઈ લીધું હાથમાં. અને જો આ ઘાસ છે, ઘાસ તો તમે જોવો છો, એ ઘાસ પાવાનું શરૂ કરી દીધું છે, કારણ કે ઘણા દિવસથી ઘાસ સુકાતું હતું, ટાઈમ રહેતો નહોતો પાવાનો, નોખા નોખા કામમાં વયો જતો એટલે એટલે આજ આપણે ઘાસ પાવાનું શરૂ કરી દીધું છે. અને વિડીયો આજ સવારથી જ ઉતારવાનો હતો, પણ કાંઈ ટાઈમ રહ્યો નહીં. તો વાગી ગયા છે અત્યારે અગિયાર અને સાનો ફોન આવી ગયો છે, એટલે આપણે સા પીવા જવું છે, એટલે ક્યારે પાઈ દીધા છે. અને જો અહીંથી પાણી આવે છે એટલે સા પીવામાં થોડીક વાર લાગે, એટલે આપણે એક હારે બે નાકા તોડ્યા છે ને બેમાં પાણી હાલ્યું જાય છે. હવે આ બે નાકા તોડ્યા, બેમાં પાણી હાલ્યું જાય, ત્યાં આપણે સા પીને વજાઈ જઈએ. તો જઈએ આપણે હવે સા પીવા.
એ રેતી હાલે.
વાતમાં ને વાતમાં અમારે હિંમતભાઈએ સા પી લીધી અને વિડીયો ઉતારવાનું ભૂલી ગયા. હા
હા, હવે સા પછી શું હોય?
સા પછી કાંઈ ન હોય, સા પછી હું તો પાણી અને તમે અહીંયા ધ્યાન રાખો. તો વાગી ગયા હવે બપોરના બાર ને રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે રોંઢો કરવા જઈએ છીએ. અને પાણી જે શરૂ રાખ્યું છે એટલે ઘરે પહોંચી ત્યાં ઉરો ક્યારો ભરાય જાય, નાકું મળી જાય ઘરે. તો વાગી ગયા સાડા ત્રણ, સા પી લીધી છે સાડા ત્રણની રસોડે જઈને. અને હવે આપણે ઘાસમાં પાણી શરૂ કરવું છે, કારણ કે બપોરે બંધ કર્યું હતું રોંઢાના ટાઈમે ત્યાં લગણ. પછી રોંઢો કરીને ઘડીક પોરો ખાઈને પછી બીજું કામ આવી ગયું, એટલે એ કામ પતાવીને હવે આપણે સાડા ત્રણનો ટાઈમ થઈ ગયો, એટલે રહોડે સા પી આવ્યા છીએ. અને સા પીને આપણે હવે જઈએ પાણી શરૂ કરવા. તો અમારે જુઓ અહીંયા નીચે બજારા ખવાડે છે. હા કે સા પીને વહી આવ્યા ને આપણે પાણી શરૂ કરી દીધું છે અને ઊભા ક્યારે જાય છે, કારણ કે હવે એટલું ઘાસ બાકી રૂપ પાવાનું. અહીંથી જોઈએ એટલે એટલું ઘાસ બાકી છે. આજમાં એ કંઈ પી નહીં રહે એવું લાગે છે. કાલમાં પાછું પાવું પડશે. અને કાં કાલે પાછું ભાવનગર જવાનું છે, એટલે એવું લાગે તો હાજે ને હાજે પાઈ દઈશું. તો આંબામાં આંટો મારીએ. જો આંબામાં મોર બેહવા મીણ્યા છે, મોર આવી ગયા આંબા નહીં તે, એટલે વાણ કેરી બેસી એવું લાગે. જો આગળ લઈએ છીએ કેટલામાં બેઠા મોર. જો મોર બેહવા મીણ્યા એટલે વાંધો નહીં આવે. ઘણા આંબામાં બેસી ગયા મોર. વાણ કેરી આપશે હવે એવું લાગે. ત્રણ વર્ષ પૂરા થઈ ગયા આંબાના. ઘણા મોર બેસી ગયા. જો તો વાગી ગયા હાનના છ અને આપણે જો ઘાસ મને એમ હતું કે નહીં પીવે, પણ પાઈ દીધું છે. અને હવે જુઓ શેલા ક્યારામાં જાય છે, એટલે શેલા ક્યારામાં આપણે ઘરે પહોંચી ત્યાં લગનમાં પી રહે, એટલે ઘર પાસે મોટર છે એટલે આપણે ત્યાં જઈને મોટર બંધ કરી દઈશું. નકર તો મેં પહેલાં કીધું, મને એમ હતું કે આજ નહીં પીવે. જો સુરત દાદાનો આઠમાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે આખો દિવસ કોઈ દી પાવાનો ટાઈમ જ નથી રહ્યો. આજ મને ટાઈમ મળ્યો એટલે મને એમ હતું કે નહીં પીવે. ક્યારેક ક્યારેક ઘાસમાં પાણી વાળવાનું શરૂ કરું તો ત્રણ દીએ પાઈ રહેતો, ચાર દીએ પાઈ રહેતો. નોખા નોખા કામ આવી જાય એટલે પાછા જે કાંઈ ચાર પાંચ ક્યારા કે દસ ક્યારા પાણી જવું પડતું. એટલે મને એમ હતું કે નહીં પી રે, પણ આજ પી રહ્યું છે. એટલે હવે ચાર પાંચ દી આને કાંઈ વાંધો નહીં. પછી કાલ પાછું કાંઈક જાહેરમાં ને એટલા શેણામાં ને એટલા ઘાસમાં ને એમાં ટપક પદ્ધતિ ડ્રીપ લાઈન ગોઠવે છે, એમાં શરૂ કરી દઈશું. તો હવે જઈએ આપણે ઘરે. તો જો ઘરે આવ્યા ત્યાં ચા બની ગઈ છે. આજ બે વખત ચા દિવસમાં પીધી, પણ તમને દેખ બતાવી ન ઈચ્છો. એટલે અત્યારે રોજ અમારા છ વાગે મારા ચા પીવા જોવે, એટલે જો છ વાગ્યાની ચા થઈ ગઈ છે તૈયાર, એટલે પી લઈએ.
કેમ અમારે તેજસ બેન હાથે ખાતા શીખી જ આવે. જો તીખું લાગ્યું છે, તીખું લાગ્યું બેટા, તીખું લાગ્યું તો સાદું પી લે. હા, સાદું પી લે. શાક હારે ખાય એટલે તીખું લાગે છે કા બેટા? તીખું લાગ્યું ને? સીતારામ તો કહી દે. આઈન પમ આઈન પમ જોઈએ ને, બે હાથે સીતારામ કહી દે. સાદું પીને પછી બે હાથે સીતારામ કરી દે. બે હાથે સીતારામ કરી. હા બસ. અરે વાહ. હા અમ્મા, એ તને નવી નવી રમત આવડે હો. હા, હવે ખાઈ લે. કેમ નથી ખાવું? કેમ? એ શું કરે? એ શું કરે? હવ શું છે? હવે ખાઈ લે હો, ખાઈ લે હો. સાદું પી જા, તારું શાક ખા. હે ના ના. તો જોવો પડી ગઈ છે હાન અને વાગી ગયા છે સાડા સાત. અને નીતા અમારે ગૌશાળાથી કામેથી વહી આવી છે. કા
હા,
શેનું શાક કર્યું?
રીંગણા બટેટા કર્યું.
રીંગણા બટાટા. જો રીંગણા બટાટાનું શાક બનાવ્યા છે. તો કેમ ઉધર?
મરચું ઉડ્યું જરીક.
રીંગણા બટાટાનું શાક ને રોટલા. વાળું ટાઈમ થઈ ગયો છે એટલે વાળું કરવા બે જાય કા.
હા, તો અમારો આજનો વિડીયો અહીંયા પૂરો કરીને અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરજો.
અને જો તમે અમારા વિડીયો જોતા હો ને અમારી ચેનલમાં નવા હોવ તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો ગમે તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને વિડીયો આગળ શેર કરતા રહેજો. અને મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ.